junagadhમાં રહેતા નાગરો દ્વારા નાગરવાડમાં અલગ અલગ નવ સ્થાનોમાં નવદુર્ગા કાયમને માટે નિવાસસ્થાન કરે છે અને તેમના માટે દર વર્ષે 24 ચૌદસ અને 4 નવરાત્રિમાં અનુષ્ઠાન સાથે ઐતિહાસિક પરંપરા પ્રમાણે માતાજીના પ્રાચીન ગરબા લયબદ્ધ રીતે ગાવામાં આવે છે. બેઠા ગરબામાં સૌ નાગર લોકો સાંજે ભેગા મળીને માતાજીને રીઝવવાનો અને પરંપરા જાળવવાનો પ્રયાસ કરે છે. અહીં માત્ર હાર્મોનિયમ, ઢોલક, કરતાલ અને તાળીઓના નાદે ભાવથી માતાજીના ગરબા ગાવામાં આવે છે.
નવાબીનગરના આ junagadhના જૂના નાગરવાડા વિસ્તારમાં લગભગ 400થી 500 મીટરની ત્રિજ્યામાં 9થી 11 જેટલા માતાજીઓ ઘરમાં સ્વયંભૂ રીતે પ્રગટ્યા છે અને એનું મુખારવિંદ દરેક ઘરમાં પૂજાઈ રહ્યું છે. નવરાત્રિ અંતર્ગત અમારા આ દુર્ગા દેવીના સ્થાનકે દરરોજ અષ્ટમી સુધી રાત્રે અમે ગરબાઓ ગાઈએ છીએ. માત્ર આ નવરાત્રિ નહીં, પરંતુ વર્ષમાં આવતી ચારેય નવરાત્રિ, મહા, ચૈત્રી, અષાઢ અને આસો, અમે માતાજીના બેઠા ગરબા ગાઈએ છીએ. ચૌદસ તિથિએ પણ અમે રાત્રે માતાજીના ગુણાનુવાદ કરીએ છીએ.
લોકો પૂરા ભાવથી એમની ભક્તિ પણ કરે છે અને નોરતાના 9 દિવસ ખૂબ જ ભાવ ને ભક્તિમય વાતાવરણ રહે છે. અને અહીંયા અમારે દુર્ગા માતાનું સ્થાન છે અને અહીંયા વર્ષની 24 ચૌદસ અને ચારેય નોરતામાં ભાવથી ભક્તિમય ગરબા ગવાય છે અને જૂના વાજિંત્રોથી, અત્યારના આધુનિક નહીં, એવા વાતાવરણ વાજિંત્રોથી ગરબા ગવાય છે.